પૂછવું તો પડે ને કે શું થયું. આજે કે છે ગેરંટી, મોદી કી ગેરંટી. એમણે જૂની આપેલી ગેરંટીઓને યાદ તો કરાવવાનું કામ આપણું Congress તરીકે ખરું કે નહીં? નવી ગેરંટી પછી વિશ્વાસ મૂકજો, પહેલા પૂછો તો ખરા કે કહ્યું તું મિત્રો કાલા ધન આએગા યહી સબકે ખાતે મેં પંદ્રહ પંદ્રહ લાખ આએગા, કહ્યું તું કે નહીં? કામના નામે મત લઈ શકે એમ નથી, કારણ કે કામની બદલે કારનામા કર્યા છે, એટલે રામના નામે મતનું નાટક કરે આ વ્યાજબી નથી. હું હિન્દુ છું.
રાજ્યસભાના સાંસદ અને Gujarat પ્રદેશ Congress સમિતિના પ્રમુખ બન્યા બાદ પ્રથમવાર શક્તિસિંહ ગોહિલ જુનાગઢ ખાતે આવી પહોંચ્યા હતા. જૂનાગઢના સક્કરબાગ નજીક તેમનું કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ત્રણસોથી વધુ બાઇક સાથે ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી. આ રેલી સક્કરબાગથી મજેવડી દરવાજા, રેલવે સ્ટેશન થઈ ગાંધી ચોક ખાતે પહોંચી હતી, જ્યાં શક્તિસિંહ ગોહિલે મહાત્મા ગાંધીની પ્રતિમાને હારતોરા કર્યા હતા. બાદમાં ઝાંસીની રાણી સર્કલ નજીક Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જનમેદનીને સંબોધન કર્યું હતું. તેઓએ સંબોધનમાં જૂનાગઢની ભૂમિને નમન કરતા જણાવ્યું હતું કે લોક પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાનો આ કાર્યક્રમ છે. કોંગ્રેસની સરકારમાં સામાન્ય લોકોની ચિંતા થતી હતી. આ ઉપરાંત જુનાગઢ પંથકમાં પાક વીમાના નામે ખેડૂતોને સંપૂર્ણ માહિતી અપાતી નહીં હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો હતો.
જુનાગઢમાં માલધારીઓનો મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં ઘાસ માટે એમને પાસ આપવામાં આવતા હતા, આ પાસ બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢ શહેરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપણું કરનારા લોકોએ આડેધડ દબાણો કરેલા છે અને પરિણામે પાણીના વહેણ પણ રોકાયા છે. થોડોક વરસાદ પડે અને પાણી પાણી જુનાગઢમાં નાના વેપારીઓ, ઘરમાં રહેતા લોકોને તકલીફ પડે છે. ખરા અર્થમાં જે ગ્રાન્ટ અમારા ધારાસભ્ય ભીખાભાઈએ પૂછેલા પ્રશ્ન પ્રમાણે સાત હજાર સાતસો કરોડ અહીંયા આપવામાં આવી, પરંતુ ભય મુક્ત ભ્રષ્ટાચારમાં એ પૈસા ખવાઈ જાય છે અને રસ્તા, નળ, ગટર અતિશય ખરાબ પરિસ્થિતિ. ખેડૂતોને અતિવૃષ્ટિમાં પારાવાર મુશ્કેલી થઈ છે. માલધારીઓના માલઢોર તણાઈ ગયા છે, યોગ્ય વળતર હજુ સુધી મળ્યું નથી. મોંઘવારી છે. રાજસ્થાનમાં ચૂંટણી ટાઈમે ચારસોમાં ગેસનો બાટલો, તો આટલા વર્ષોથી Gujarat ના લોકોને અગિયારસોમાં કેમ લૂંટાય છે? આનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપવો પડે એવું લોકોની વાયકા છે. લોકો કહે છે કે શા માટે અમે મોંઘવારીનો માર ઝીલીએ? શિક્ષણ મોંઘું, સામાન્ય માણસને સાથણીની જમીન નહીં, માલધારીઓની સમસ્યાઓ, જે આમ જનતાના પ્રશ્નો છે એ અમારા આવેદનપત્રમાં સાંકળેલા છે અને એ આવેદનપત્ર આજે આપીશું.
હાલની બેફામ મોંઘવારીના સમયમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસની કિંમત ઘટી છે, તેમ છતાં દેશમાં ગેસની કિંમતમાં વધારો રહ્યો છે. આ સાથે જ કાળું ધન અને રૂપિયા પંદર લાખ બેંક ખાતામાં જમા કરાવવાના કેન્દ્રની ભાજપ સરકારના વાયદાઓ પોકળ સાબિત થયા છે. તો બીજી તરફ Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર શાબ્દિક પ્રહાર કરતા જણાવ્યું હતું કે કામના નામે મત હોય, રામના નામે ન હોય. હિન્દુ ધર્મમાં છેલ્લો નિર્ણય શંકરાચાર્યનો હોય છે અને શંકરાચાર્યનો મત છે કે મંદિર પૂર્ણ ન થાય ત્યાં સુધી પ્રાણ પ્રતિષ્ઠા ન હોય.
હિન્દુ ધર્મમાં, હું પણ હિન્દુ છું, હિન્દુ ધર્મમાં સર્વોત્તમ વ્યક્તિ કોઈ હોય, સર્વોત્તમ સંત હોય તો એ શંકરાચાર્યજી મહારાજ છે. શંકરાચાર્યજી મહારાજ કંઈ કહી દે એનાથી વચન કોઈથી ઉથાપાય નહીં. શંકરાચાર્યજી મહારાજે કહ્યું કે મંદિરનું કામ પૂર્ણ નથી થયું, અધૂરું કામ મંદિરનું હોય ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા ન થાય. હવે શંકરાચાર્યજી મહારાજે જ્યારે આવું કહ્યું હોય ત્યારે ચૂંટણી આવતી હોય અને ભાજપ મતો લેવા તાઇફો કરે તો એ તાઇફાના સાક્ષી કોઈ પણ ન થઈ શકે. Congress પક્ષે સ્ટેન્ડ લીધું, એમાં સ્પષ્ટ કહ્યું છે કે અમે દેશની આસ્થા, ભગવાન રામ પ્રત્યેની આસ્થા પૂરેપૂરી નિભાવીએ છીએ. અમે આ મંદિર પૂર્ણ થાય અને આ મંદિર પૂર્ણ થયા પછી શંકરાચાર્યજી મહારાજના આદેશ મુજબ પૂર્ણ મંદિર થયેલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી આમંત્રણની કોઈ જરૂર ના હોય. ભગવાનના ઘરે આમંત્રણ થોડું હોય. અમે જરૂર મંદિરના દર્શને, ભગવાનના દર્શને જઈશું. માત્ર ભારતીય જનતા પાર્ટી કામના નામે મત લઈ શકે એમ નથી, કારણ કે કામની બદલે કારનામા કર્યા છે, એટલે રામના નામે મતનું નાટક કરે.